આ મુઓ ડોહો શિખર ચો મરી ગયો છે. એ પપ્પા, દાંતણ કરી રહ્યા હોય તો ચા પી લો. હવે ઘેઢી ડોશીને પપ્પા કહે છે, શરમ નથી આવતી? ઘેઢી ડોશી? આ ડોહો પણ જો અહીંયા ને સોટ્યો રહ્યો. આ માર પપ્પાએ શિખર શું નાટક મોડ્યું હે, કોઈ ખબર જ નહીં પડતી. આ માર ડોહો માર હાટુ હીરા મઢેલી હાડી લેવા જોઈ ગયો, સોટ્યો રહ્યો શિખર. મારે અત્યારે જીવતે જીવે એના નામના ધોળા પહેરવા પડે છે. આજ તો છૂટી ડોલે મેલે હે, હાચવીને રહેવું પડશે. એટલે તું ક્યાંનો છે છોકરા? કેનો એટલે તમારો તો હું હવે. હવે મારે આવા કઈ શેળા જેવા છોકરા હોતા હશે? મારે તો ફંચી બલા લુગડા પહેરીને કાચડા જેમ ફરતા હોય છે છોકરા બળ્યું. એમ તો વરે તમારે કેટલા છોકરા હે? હવે માર તો હાથ છોકરા હતા, એકેના લગ્ન ના છે, મેં મારા હાથે બધાના ઘઘણા કરાયા છે. મુઓ ડોહોય દારૂડિયો છે ને, એક રૂપિયો ઘરમાં ના હાલે બળ્યું. આ માર પપ્પા શિખર શું કવાલી કરે, કોઈ ખબર જ નહીં પડતી. હે છોકરા, તાર બાન જોયા તા? હવે ગોડા જેવી હું વાત કરો હો, માર બાને મારે તો પચીસ વર્ષ થયો, એના બાપને જડબું હલાઈ નાખ્યું. હવે શુભ શુભ બોલ. ઈ જાશે પાટણ મારા હાટુ હાડિયા લેવા, અને વળતા છે ને પાટણ થી પટોળો લેતા આબાના છે હુએ. એટલે તમે હાડીને પટોળો પહેરશો એમ? હા તો મુની પહેરું કોણ, તારો બાપ પહેરશે? હા તો હું ઈ જ કહું હું કે માર પપ્પા થોડો કોઈ હાડીને પટોળો પહેરે. હા તો મત પહેરાય તારા બાપને, મન તો પહેરવા દે. આયોનો ખોપડો ફાટી ગયો હે, હવે હું શું કરું? તું છે ને પાંચ ફૂટા શેકણી ડાબડી લેતો હોય અને સવેટિયા લાવજે, પગ બોખા બોખા લાગે છે મારે. બીજું કોઈ લાવવું હે? એક બંગડીઓનો શેઠ લાવજે ને શેદુરની ડાબડી લાવજે રી. શેદુર શું કરવું હે? ગલામાં ગાળીને પીને ગોતેડો બેહાડવો હે? હવે હોપરા તારા દાદાના નામનો ટીલડો કરવો પડશે ને, માણસ જોવે તો કેવું ખરાબ ના લાગે? આ દાદો શિખર ચિયો હે. અને બટી એક એડી વાળો સંપલ લેતો આવજે, ઇન્સ્ટામ રીલ નાખવી મારતો હુએ. એટલે ચમડા જાય છે ઘુઘુ? તારા બાપનું ઘઘેણું લેવા જવું હું, આબુ હે તારે?
આજકાલના છોકરાને કોઈ પૂછાય એમ જ નથી. હવે હડલ તું ટેન્શનમાં લાગ્યો ને એટલે પૂછ્યું તને. હવે હવાર પડે ઘરમાં હોળિયા ચાલુ થઈ જાય હે તો ટેન્શનમાં જ હું ને. અલ્યા લગન હાટુ પાછા બાપ જીચરો વધ્યા કે શું? હવે બાપ જીચરો નહીં, માં જીચરો કો. અલ્યા પણ તારો દાદો તો વાંઢા નતા? હવે ઈ તો વોઢા હતા, પણ માર પપ્પા ડોશી બનીને બેઠા છે એનું હું? અલ્યા તું શિખર શું કે છે, મારે તો મગજ ઉપરથી જાહેરું. હવે હું તમને કઈ રીતે સમજાવું કે માર પપ્પા હે ને સવેટિયન બંગડિયન આવું બધું મંગાવે હે. હવે એને મજાક કરવાની આદત છે એટલે ઈ મજાક કરતો હશે. હવે પેલા મને એવું જ લાગતું તું, પણ બે હોબામાં મેલીને એટલે ભણણાટ બોલાવતો આયો છું લેવા. હવે ઈ કોઈ નથી લાવવું ને ઘરે હેડ હું આવું છું. ના હો, હું નહીં આવું, તમારે જાવું હોય તો જો. હારું તો તું બારે ઉભો રહેજે, અને આજ તો જો હું વેરશીની ચેવી ખબર કાઢું છું. હું તો હોય જ ઉભો હું, પણ તમે હાચવીને જાજો હવે. અલ્યા બીકણા માદળાને હાસબાનું ના હોય, હવે તો તારા પપ્પાને હાસબાનું થાશે. હવે જો આ માદળાના ખેલ. આપણે તો લીટ કાઢી ગયા હો ભાઈ, આપણે એ બાજુ જવાનું થતું જ નહીં. માછીયાએ પણ લોહી પીએ હે. વેરશી, એ વેરશી, આ કોણ આવ્યું? ઈ બારે જશે પછી આવજો હવે. એટલે તું આ શું ગોડા કાઢે હરો? અરે ઘરે કોઈ નથી એટલે પછી આવો તમે. હવે મારે ચા કોઈ બીજાનું કામ છે, મારે તો તારું જ કામ છે. હવે મોઢું સંભાળીને વાત કરો. તમારા ભાઈને ખબર પડે કે તમે આવું બોલ્યા તા તો તો આગળ હાજર નહીં રેવા દે હોય તમારા પાસા. અરે મારો ભાઈ વરે ચિયો? હવે બીજું કોણ, અમારી તમાર ભાઈ. અલ્યા પણ તું આ શું ગોડા કાઢે છે ભોડા? હવે શેટારો માણસ જોશે તો કેવું લાગે પછી. અલ્યા પણ તું ચેવો ગોડો કાઢે છે, આ લુંજી ઊંઢાઈ નહીં બાયડી જેવો લાગે છે. એને મિલ સાઈડમાં જોવા તમે પી જાવ ને એવું લાગે છે. ઘરની બહાર જાવ ને કે રાયડા પાડીને હું તો ગમ ભેગું કરીશ હુએ. આ હવે એમને એમ નહીં મોને, મારે જ લેવરાબી પડશે. આ મું એમ નહીં મોને. ઠુમક ઠુમક હીર હિલોળી બધું હલાઈ છું. અરે ભાઈ ભાઈ, શું કીધું માર પપ્પાએ? અલ્યા ઈ તારો પપ્પો નથી, ચિયાકની ડોશી છે ડોશી. એટલે માર પપ્પા મન પૂછ્યા વગર કોકની આરે ઘઘરીને એની ડોશી બની જાય એમ? અલ્યા ટણપા એમ કહું છું કે તારા પપ્પાને ડોશીનું ભૂત વળગ્યું છે. હવે ડોશીનું ભૂત તો અત્યારે નહીં, વહેલું વળગેલું હે. ઊંઘમાંય ડોશી ડોશી કરતા હોય હે, પણ જો સુધી મારા લગન નહીં થાય ને તો સુધી હું અહીંયાના નહીં થવા દઉં.
અલ્યા ખીચડ ખાયા, હું એમ કહું છું કે તારા પપ્પાની અંદર કોક પેણેલી ડોશીનું ભૂત પહેરી ગયું છે, ભૂત. એટલે માર પપ્પાને ભૂત વળગ્યું હે. આ ફર્નિચર હલી ગયું, દેખાતું નથી. ખાલી લોજી લેવા ગયો તો મન કે આબરૂ લેવા આવ્યો હશે. ધોક લઈને પડી ગયો માથે, ધોક લઈને. ઓહો, હવે તમને પહેલા જ કીધું તું મેં કે હાચવીને રેજો. હવે મને ચો ખબર હતી કે માથે ઓઢેલી લોજીને લેવા જાઉં તો આબરૂ લૂંટી કેવાય. હવે શું કરવું કો? હવે શું તારા બાનું તોલડું કરે? ચકથી હારો ભૂવો ગોત અને આની વિધિ કરાય વિધિ, નકા ડોશી લેવા દેવા વગરના ચિયાકનો હનાળો ભાજી નાખશે બાપા. મને લાગે હે ઓનલાઈન ભુવાજીને બોલાવવા પડશે. અલ્યા તો પેલા બોલાવાય ને ઓનલાઈન ભુવાજીને. મારી પાઇપલાઈન તોડાઈ પડી, વળી તારા ઘર બાજુ ના ફરકો, હું ખુદ ફરકી ગયો. હવે હું માર પપ્પાને પપ્પા કહું કે માં કહું? આમ તો ઓનલાઈન ભુવાજી આવે તો સુધી માં જ કહું, નકા મારું માટલું ફોડી નાખશે.